જાતી તી પરોણે ઉજરા તમારા વરોને. મારું હારું આ વ્યસન બેસન છૂટતું નહીં, પૈસા વધતા નહીં. કોક સારું એવું માણસ મળી જાય ને આ વ્યસન છોડાવે ને એવું હા હારું કોઈક માણસ મળે, અને કદાચ જો કોઈક એવો ભૂવો મળી જાય ને મને વ્યસન છોડાવવા વાળો, તો એકદમ છોડી જ દેવું જ મારે તો. પૈસા જ બચતા નહીં ને હારું વ્યસનમાં ને વ્યસનમાં એટલો કંટાળી ગયો છું કે રૂપિયાનું તો છે ને એ બચ્ચો કરી જ નહીં, પણ હારું છે ને રૂપિયા બચતા જ નહીં યાર. એટલે વ્યસન છોડાવે ને એવું મન સરસ મજાનો કોઈક ભૂવો મળી જાય. એક ભૂવોજી કી માર કરવું જ છે, કીધું કોઈ નહીં, એમ કે મસાલો છોડી જ દે, એક જ ઝાટકરમાં એક જ ઝાટકા મસાલો છોડી દેવા તૈયાર છું, પણ બસ ખાલી મને એવા ભૂવોજી મળવા જો. મને હારું જવા દે ને એક બાજુ કોક મળતો હોય તો.
બુઆજી, શું વિચારમાં પડ્યા છો તઈ?
ઇન્કમ નહીં ભાઈ, પૈસા આવતા બંધ થઈ ગયા છે. એસી વાળી રૂમ જોવા છે પણ પૈસા નહીં.
તો જુગાડ કરવો પડશે.
તું જા અને એક બકરો કોરી લાય, એના જોડે આપણે પટ્ટી પાડીએ.
જવું છે ગમ બાજુ એક બકો જાવ તમારા જોડે
હારી એવી વેચી નાખો એને. છો લગન આ લેબડા નેસર આપણે ધૂણતા રહું. એક આપણો ઓફિશિયલ રૂમ બનાવીએ અને સારી રીતે ધૂણીએ.
બકરા ફસાઈએ તાન આપણે રૂમ બનશે.
અત્યારે પેલા સ્ટાર્ટિંગમાં નાના નાના બકરા શોધવાના, પછી આપણે મોટા મોટા બિલ્ડરો શોધવાના. અત્યારે પેલા હેઠતા ચાલતા હોય ને ઈવન પકડી લાય, ઈવોનાથી જ આપણે બિલ્ડરો સુધી પહોંચવું.
એ તો વાત જવું જ છે એ બાજુ. હમ
ખબર પડી છે તને મારી વાત ને?
હવે હું ગમ બાજુ જવું, રજા હાલો હું જવું.
આપણે રાગોડા હું વધે તો તને વધારે ભાઈ.
અરે ભાઈ, ચો જશો?
અલ્યા જવામાં તો હારું એક જગ્યાએ જવું છે, પણ કદાચ મારે છે ને મસાલાનું વ્યસન બહુ છે ને, આ વ્યસન છૂટતું નહીં. એટલે હારું હું રસ્તો હો ગુસુક મને કોઈક માર્ગ બતાવે, મારા મસાલાનું વ્યસન છોડી દે, પૈસા બચતા જ નહીં યાર. એવું કોઈ તમારા બારમાં છે એનો રસ્તો હોય બતાવવાનું હોય યાર મારે, કારણ કે વ્યસન ચાર ન છોડવા માગું છું ને, પણ હારું હારું છૂટતું જ નહીં.
એક રસ્તો છે,
એટલે ગમે તે કોઈક મને તમે આજ મળ્યા છો તો બતાવી દો ગમે તે હોય.
એક બુઓજી છે, કારું બુઓજી.
શું કરશું કયો કાળું બુઓજી?
આ બાજુ જો પૂછતા પૂછતા એટલે એડ્રેસ મળી જશે.
હા એવું છે, એટલે આગળ જઈને કોઈ પૂછવું પડે કે કાળું બુવાજી જ દમ દઉં?
હા, કારું બુઆજી જ કયો એટલે મળી જશે પાક્કો.
પાક્કું વ્યસન છોડી દે હવે, મારા મસાલો છૂટી જાવ છો, ના છૂટ્યો તો અન્ય પગ રૂપિયા લાતા અમે પકડશું.
હા, એક હંડ્રેડ પર્સન્ટ ઓકે. હા હા, પૂછતા પૂછતા જો જઈ.
હું કહી દઉં? હાર હાર હેરો. હા હાર, તને આપજો પાછા.
હા હા.
હા હા, મને એક ભાઈ મળ્યા તા કાળું બુવાજી ના. હા, આયરા જ લાગે છે બુવાજી તો. હા, એ એ જય માતાજી કાળું બુવાજી.
આવો આવો.
હા કાળું બુવાજી, તમારું નામ ને?
કામ છે ક્યાં કરેગા બચ્ચા, હમારા કામ દેખ કામ.
અરે બુવાજી, કોમ તો ઘણું બધું છે. સારું તકલીફ હતી એક ભાઈ મળ્યા હતા વચમાં હમણાં, તે મારા હારું દુઃખ છે.
હા
શું છું પેલા મને એ કહો કે મારે હેનું દુઃખ છે કેવડો પેલા.
બડા કપાળ જોઈને વાંચવા વાળું દેરું છું હું તો,
હા બુવાજી, હા
પણ આજે કહી દે તમારું દુઃખ.
કહી દો, કહી દો કે કયો તો હું મોનું કે હા કારું બુવાજી, હા સા
તારે પૈસો આવે છે પણ ટકતો નહીં.
હા એ વાત તો હાચી બાપુ હો. હા હું તમારે મોનું હો બુવાજી.
અલ્યા હું તો બહુ જબરું જોરાવર દેરું છું ભાઈ.
હા માં ખમા ખમા. હજી માં કોઈ જોડતી હોય કે પૈસો તો ઘણો કમો પણ બસતો જ નહીં, શું જાય છે એમ કે પેલા ખાલી તો મને ખબર પડે.
તું ભાઈ હાથનો છૂટો છે
હા એ વાત હાચી બુવાજી, હાથનો તો છૂટો બહુ છું, પૈસા ગણો પૈસા ફેંકી દઉં છું ઘણા.
તો એ ફેંકવા છે ને એટલે જ આવતા નહીં તાણ ભાઈ.
હા વાત હાચી કરી હો બુવાજી. બીજું કેવા બુવાજી, મારે એક દુઃખ છે, એ વસ્તુ છૂટતું નહીં, એ શું છે કેવાડો તાર?
એ છોડવાની જવાબદારી મારી.
હા તો ઘણી કોશિશ કરું છું બુવાજી, પણ હા હારું છૂટતું જ નહીં દુઃખ.
હવ ના છૂટે એ વાત બહારની છે મારા અંદરમાં ભાઈ.
એવું? હા રે, પેલા કહી દે મને કે મારે કયું છે એવું વસ્તુ કે છૂટતું નહીં.
હવ ભાઈ ભાઈ હું જાજુ આગળ ભાડું છું, તને હજી ખબર નહીં હું કોણ છું ભાઈ.
ખમા ખમા માં તને. હાચું હાચું માં,
હાથની રેખાઓ ગહાઈ જઈશ, મસાલા ગહી ગહી ને એવું કહી છું ભાઈ.
એ હાચું હાચું માં હાચું, તું બોલી એ રોમ બોલ વાગી ગયો માં.
ભાઈ મને હજી જેને ઓળખ્યા છે એ તરી ગયા, જેને નહીં ઓળખ્યા એ પરી ગયા ભાઈ.
માં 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 કહી દે શું છે કે હાથની રેખાઓ તો કહી ગઈ છે, વાત હાચી, પણ એ વસ્તુનું નામ દે તો હું મોનું.
બોમ્બે નું વ્યસન છે છૂટતું નહીં, સોરવું છે પણ ઘટતું નહીં ભાઈ.
એટલે માં બોમ્બે નું વેસે એટલે બોમ્બે જવાનું કે
બોમ્બે ખાવાનો ખોસો એવું કોઈ
બોમ્બે તો ખવાતું હ માં, બોમ્બે કેવડું મોટું સિટી આખું બોમ્બે તો આખું તું ચોખ્ખું છે.
ભાઈ. બોમ્બે સિટીની વાત કરતી નહીં તું, મને હેઠો પારવા કરે છે પણ હું એથી પર એવું નહીં.
ના ના મામા, હું તને હેઠો પાડવા નહીં, પણ તું ચોખવટ કરી કે બોમ્બે તો બોમ્બે આખું સિટી છે, એટલે બોમ્બે થોડું ખાવાની વસ્તુ છે માં.
વડા સિટીમાં ફરી વરું એવું દેરું છું, પણ અત્યારે તારા ખિસ્સામાં ચાર મસાલા પડી રહ્યા છે બોમ્બે કંપનીના. ખોટું બોલતી હોય તો ગોડા વેણ પથ્થર ફિસકાય ભાઈ.
ના ના હાસુ હાસુ માં, હા ખરું ખરું માં, તું તો ગબ્બરિયા ભાલા મારે બેતમાં ભાર્યું માં. વાત હાજી, ચાર મસાલા માં, મારા મસાલાનું વ્યસન છે અને આ વ્યસન છૂટતું નહીં. બસમાં હું કારું બુવાજી તમને એટલી જ અરજી કરું કે મને આ મસાલાનું વ્યસન છૂટી જાય એવું કોક કરો માં. બસ મારા પૈસો ઘણો આવે પણ આ મસાલામાં પૈસા બધા નફાના થાય છે, એ પણ આ મસાલાનું હું વ્યસન છૂટી જાય એવું કોક કરો માં.
પગાર કેટલો છે ભાઈ?
પગાર તો બા કોઈ કહેવાય હોય નહીં, પગાર તો જેટલો આવે એટલો મસાલામાં વપરાઈ જાય, વ્યસનમાં જ જાય છે.
સચ એટલો એમ બોલ ભાઈ.
સ એ તો કોઈ નક્કી ના હોયમાં માર તો.
એવું છે એમ?
હવ હવ
બિઝનેસમેન છો એમ? ધંધામાં એ ઘણી ખાત ખાધી નહીં,
હવ ધંધામાં ઘણી ખાધ ખાધી છે માં.
પણ એ દાડા જતા રહ્યા.
હા માં, શેમ?
જો ભાઈ ત્યાં કાળુ ભુવાજીના ઓગણા પગ મૂક્યો છે અને જો ગોડા દુખના કુંડરા પી ના જવું તો મારું નોમ દેરું ના કહેવાય ભાઈ.
હા માં, એ હાસુ હાસુ માં, ખરું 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 માં.
તું નહીં બાળતો એકર હું બાળી રહ્યું છું તને.
ખમા ખમા તને માં.
આવતા દોઢ મહિનો જાય,
હા માં. દોઢ મહિનો માં.
વાત ખાઈ જવાની વાત કરતો નહીં ભાઈ.
હા માં.
દોઢ મહિના જ હોય, જગત વિચાર્યું ના હોય, કોઈ દા સપનું જોયું ના હોય એવું ના રહિયાલું તો મારું નોમ માતા નહીં ભાઈ.
હા ખમા તને માં, તારે એવું જ બનાવવાનું છે માં. બસ આ છૂટી જાય એવું કોક કર માં. બસ આ મસાલાનું વ્યસન છોડવા માટે આવ્યો છું. મને ગામમાં આવતો તો બહાર મળી એક ભાઈ કીધું કે ભાઈ કાળું બુવાજી હતો, જો તમારે ગમે તે જેવું વ્યસન હતું છૂટી જાય, એટલે હું માં તારા પારા આવ્યો છું અને તારા આ વ્યસન છોડાવવાનું છે.
બરોબર, હું જોઈ ભૂલી ના પડતી હોય.
હા માં.
ટોપી પહેરેલો ભાઈ હતો
હા માં સાચું
અને શંકુભા કરી નોમ હતો એનું.
માં. હું નોમ તો નહીં પૂછ્યું, પણ ટોપી પહેરેલો હતો, શેટર વાળો હતો ભાઈ, મળે તો એને જ મને બહાર બતાવી હતી માં.
ભૂલી તો નહીં પડતી ને?
ના ના ભૂલી નહીં પડતી માં, તું હાચા માર્ગે જ હેડી છે માં.
ખોટી તો હું આજ સુધી પરી નહીં પરવાની.
નહીં માં હાચું.
હા, પણ મારો રોમ કહેવાતો હોય ને મારે કેવું છે, મસાલાનું વ્યસન છોડવા આવ્યો છે એમ ને?
હા માં. હા માં, બસ એ જ વ્યસન છોડાઈ દે બસ બા, બીજું કોઈ કરવું નહીં.
દોત કાળા થઈ ગયા એમ ને?
દોત તો કાઢે છે પણ દોત કવડાઈ ગયા છે માં. દોતે બધા હરી જેવા આયા છે
એટલે મારું કેવું એમ છે કે ચાર મસાલા ખિસ્સામાં છે, ચાર મસાલા હોય કન મૂકી દ્યો.
માં. મસાલા તો હમણાં તો ટાઈમ હાલ કે માં એક એક તો શું છૂટો વ્યસનમાં હતો તું એકાએક ભૂલવા કે હમણાં એક છે એક એક ખયો બરાબર.
એવું છે એમ? વાહ ભાઈ વાહ, મસાલા મૂકવા છે ને મસાલા હોય મૂકવા નહીં, એ જબરું કેવાય.
હા માં, તું એમ કર કર હા તાર એ તો માં હું છોડી દઉં ને એટલે પછી મેં આખું પોકેટ લઈને જ આવ્યો માં. બસ તારા પાર આખું પોકેટ જ મેં કીધું મસાલા છૂટી જશે દાડે.
પણ હું એમ કહી રહ્યો છું ભાઈ કે આવતા હાથ દાડા આવું અને વ્યસન નો વય ભૂલી જો, એવું ના કરી આલું તો મારું નોમ દેરું ના કહેવાય ભાઈ.
હા હમ હમ હા હમ એ માતા મજા મજા ખમાણ મજા. બસમાં આટલું તો અઠવાડિયે આવતા આવતા મસાલામાં છોડવામાં ફરક પડે વ્યસનમાં બરાબર ઓછા થઈ જાય તો માં આવતા રવિવાર, આ રવિવાર સર આવતા રવિવાર રવિવાર આવતા જો દસ મસાલા ખાઉં જ હોય તા અને ત્રણ મસાલા ખાતો થઈ જાવ કે મારા કાળુ બુવાજીની માતા હાસી હાસી ને હાસી એ વાતની માં ખમાણ મજા થઈ જાય એ.
હાચી તો માતા છે, ભૂલા તમે પડો છો, બાકી માતાઓ તો ખોટી નહીં ભાઈ.
ના માં ભૂલો નહીં પડો માં, હું ભૂલો પડો પણ તું માં ભૂલી નહીં પડે, તું ખોટી નહીં માં, હાસી છે બસમાં.
સોરું કે સોરું થાય, માવતર કમાવતર નહીં થતું ભાઈ.
હા તાર માં રજા લઉં તાર બસમાં.
રજા લઈ લ્યો, આ રવિવાર નહીં પેલો રવિવાર આવે અને વ્યસન છૂટી જાય તો મઢા આવીને પાંચ હજાર રૂપિયા મૂકી જજો, બીજું જાજુ કઈ કહેતી નહીં.
હા એ જય માતા. એ મારે વ્યસન છૂટે એટલે પછી માં જે આલવું હોય આલે માં.
એ
હો.
હા.
આ મારો સાબરકોઠો આ.